નમસ્કાર દર્શક મિત્રો, India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં વેસુ વીઆઈપી રોડ પર શહેરવાસીઓ માટે રાખવામાં આવેલી બેન્ચો જર્જરિત હાલતમાં જોવા મળી. સુરતમાં વેસુ વીઆઈપી રોડ પર શહેરવાસીઓ માટે રાખવામાં આવેલી બેન્ચો જર્જરિત હાલતમાં જોવા મળી. મહાનગરપાલિકા દ્વારા શહેરવાસીઓની સુવિધા માટે વિવિધ પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ જાળવણીના અભાવે અને બેદરકારીના કારણે પ્રજાના નાણાંનો વ્યય થઈ રહ્યો છે. શહેરના સૌથી પોશ વિસ્તાર એવા વેસુ વીઆઈપી રોડ પર પણ આવા જ દ્રશ્યો જોવા મળે છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના વેસુ વિસ્તારમાં વોકવે સહિતની અનેક સુવિધાઓ લોકોને આપવામાં આવે છે. શ્યામ મંદિરથી ગેઇલ કોલોની સુધીના વીઆઈપી રોડ પર બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. લોકો ચાલતી વખતે બેસીને આરામ કરી શકે તે માટે રસ્તાની વચ્ચે ડિવાઈડર પર વિવિધ જગ્યાએ બેન્ચો મૂકવામાં આવી છે. થોડા સમય પહેલાં મૂકેલી બેન્ચો હવે બેસવા યોગ્ય નથી, કારણ કે મોટા ભાગની બેન્ચો તૂટીને જંક બની ગઈ છે, જેના કારણે સવાર સાંજે ફરવા આવતા લોકોને હવે બેન્ચને બદલે ડિવાઈડર પર બેસી જવું પડે છે.